મારો રસ્તો આ સર્વે નંબરમાંથી હતો, હવે એને અવરોધ ઊભો કર્યો છે, કઈ રીતે ઊભો કર્યો છે એ બતાવો.
થઈ જાય ખાલી
રસ્તો ખેડી નાખ્યો છે, રસ્તામાં કાંટા કાંકરા ઝાડા નાખ્યા છે, કે રસ્તાની અંદર પાણી છોડે છે, આવા કોઈ પણ પ્રકારના અવરોધ હોય ને, તમામ વસ્તુ જે છે રસ્તો રોકે છે એમ કહેવાય.
હા, મોકલાવી ત્યારે જ ભરાવી દીધું.
રસ્તો રોકવાનો મતલબ એવો નથી રસ્તે હાલવામાં તકલીફ પડે એનું નામ રસ્તાનો અવરોધ ઊભો કર્યો કહેવાય. તો એ વિગત બતાવો કે અવરોધ કઈ છે. અવરોધનું સ્થળ ઘણીવાર સ્પેસિફાઈડ હોય તો એટલું બતાવો, ખેડી નાખ્યો હોય તો આખો ખેડી નાખ્યો હોય, કાંટા કાંકરા નાખ્યા હોય, ઝાડા ઝાખરા નાખ્યા હોય તો આખામાં જ ન નાખ્યા હોય ને બાવેડા,
ગમે એક છેડે હોય આગળ પાછળ.
ગમે તે એક જગ્યાએ નાખેલું હોય એનું સ્થળ અંગેનું વર્ણન બતાવો. પાણી છોડતો હોય તો આમ હોપટ પાણી ન છૂટે, યારો અહીંયા આવતો હોય ઠીક છે, પણ આમ પાણી જતું હોય તો એ વર્ણન બતાવો કે આ જગ્યાએ ગારો ઊભો કરે છે, પાણીનો વાલ ઊભો કર્યો તો એ બતાવો, ધોરિયો ઊભો કરીને પાણી નાખ્યું હોય તો એનું વર્ણન. ટૂંકમાં રસ્તાના અવરોધનું વર્ણન કરો.
સવારે ઓલાને છૂટું પડે
ખેડી નાખ્યું હોય તો કાંઈ વધારે વર્ણન કરવાની જરૂરત નથી કે પૂર્વથી પશ્ચિમ તરફ જતો રસ્તો જે છે એ બાર ફૂટ હતો, જે એને ખેડી નાખેલો છે, એટલે વાત પૂરી થઈ ગઈ.
મારી ઉપર છેલ્લી ગાડી જાય હમ લગભગ છેલ્લી
અવરોધનો પ્રકારનું વર્ણન કરો કે કયા પ્રકારે અવરોધ ઊભો કર્યો છે. અને એ લગોલગનું સ્થળ આપણું હોય આપણી જમીનને લાગુ તો એ બતાવો, અને જાહેર માર્ગને રોકેલો હોય તો એ બતાવો કે કઈ રીતનો અવરોધ છે.
કેન્સલ કરીને એ બિલ આમાં બનાવી નાખ્યું છે.
પાડોશી જાહેર માર્ગને રોકે તો પણ એ જ દાખલ દાવો દાખલ થાય, અને એની માલિકી હકમાંથી નીકળતો રસ્તો હોય એની માલિકી હકમાંથી, જાહેર એટલે એનામાં નથી, બાજુમાં છે, પછી એને ફેન્સિંગ વાળી લીધી હોય તોય ભલે, અને શેઢે હોય ને તમને અવરોધ ઊભો કર્યો હોય તોય ભલે, કારણ કે બાજુ બીજું ખેતર હોય ને વચ્ચે જગ્યા પડી હોય ને એમાંથી આપણો રસ્તો એને રોક્યો હોય, અથવા એનામાંથી નીકળતી હોય ભાઈ ભાગવાળી જગ્યામાં રસ્તાનો હક આપેલો હોય અને એનો અવરોધ ઊભો કરેલો હોય, અથવા તો જોડાજોડ જમીન જ ન હોય ને આગળથી જ અવરોધ ઊભો કર્યો હોય, જે હોય તે એનું વર્ણન કરો કે ભાઈ રસ્તો જે છે એને કઈ જગ્યાએ રોકેલો છે, એટલે લાગુ સર્વે નંબર અને એની વિગત.
રિપોર્ટમાં હજાર રૂપિયાનો ડેટા ડેટા રિલીઝ કરી મોકલાવે તો મોકલાવે ગણી લે તો કેટલી છે?
હવે આપણે શું કરવા માગીએ છીએ? દાદ માગવાનો પ્રકાર, રસ્તો ખુલ્લો કરવો, તાત્કાલિક મનાઈ હુકમ માગવો, કામચલાઉ મનાઈ હુકમ માગવો. એના માટે તમારે વ્યવસ્થિત રજૂઆત કરવી પડે કે ભાઈ આ જગ્યાએ જે છે અત્યારે ઉનાળાની અંદર મેં ખેડ કરવાની મારી બાકી છે, હમણાં માથે વરસાદ અને ચોમાસાની સિઝન છે, હું વાવેતર ન થાય મારું તો મને અસહ્ય અને નાણાંમાં ભરપાઈ ન થઈ શકે એવા પ્રકારની નુકસાની જશે.
ઉપર રિપોર્ટ લખેલો સમજાય ઉપર રિપોર્ટ લખેલું જોશો એ ખાલી રિપોર્ટ છે નહીં બિલનો ચોખ્ખો
આ બધી નાણાંમાં ભરપાઈ ન થઈ શકે એવી કહેવાય, ભલે ને બે એકર જમીન હોય વીસ હજારની જ ઉત્પાદન આવતી હોય તો એ વળતરનું નાણાંમાં ભરપાઈ થઈ શકે નહીં, તો એવી મને નુકસાની જાય છે તો તાત્કાલિક રીતે રસ્તો ખુલ્લો કરીને મનાઈ હુકમ આપવા વિનંતી.
નહીં નહીં, બિલ એમનું ખાલી ઉપર પેજ ખાલી ફક્ત ઉપર ઓપન કરે ને હેડનું
હવે ખોટી રીતે કોક માગતો હોય તો ન ખોલવાનો મનાઈ હુકમ, ખોટો રસ્તો માગે તો એનો મનાઈ હુકમ અટકાવવાનો, એ પણ આપણો અધિકાર છે કે ભાઈ મારી વાવણી થઈ ગયેલી છે અને આ રસ્તેથી હાલે તો મારો
એના આઉટસ્ટેન્ડિંગ લખેલું. પછી પાર્ટી નેમ છે ને, ખાલી ક્લિક કરો એટલે બધાનું ખુલી જાય. પાર્ટી.
બરોબર? પણ શબ્દ આ આવે ને મને હુકમ મળે કે ભાઈ હમણાં પતે નહીં ત્યાં સુધી હાલતો નહીં, કે ટ્રેક્ટર અહીંયાથી જાતો નહીં. બે આપણે તો બે વસ્તુ શીખીએ છીએ ને, રસ્તો ખોલવાનું થોડા શીખીએ છીએ. ખોટી રીતે કોઈ હાલતો હોય તો મને નાણાં ભરપાઈ નથી કે મને નુકસાન થાય છે, એ થાય ને સામેવાળાની. તો આ થયું વર્ણન આખું. કેસ છે આને જ કહેવાય ને. હવે લડવાનું છે ને, તમે જે પિક્ચરમાં જોવું જેવું નથી આવતું. પિક્ચર જે ફાઇટ હાલતી હોય છે ને એવું પૂરું થઈ ગયું. ક્યાંય અદાલતમાં આવી રીતે ફાઇટ હાલતી નથી. બોલે ઠીક છે, દેવાય રેકોર્ડ ઉપર હોય એટલું બોલેલું બધું જે છે એ બોલ્યું ફોક, રેકોર્ડ ઉપર નોંધાય જ સાચું. તો હવે સામેવાળાનો જવાબ આવે, એનો તમે જવાબ રજૂ કરો.
હમ.
આપણે કેસ દાખલ કર્યો છે તો સામેવાળો જવાબ રજૂ કરશે ને, એનો જવાબ.
મોટું ઓલા ચાર મોટા ખાના જેવું દેખાય ને, એમાં શું કર્યું?
હવે મામલતદારને સ્થળ વિઝિટ કરાવી નાખો કે ભાઈ મામલતદાર સાહેબ આવીને સ્થળ વિઝિટ કરે.
વ્હાઈટ છે કેમ નીચે?
એટલે સ્થળ વિઝિટ કરી એટલે પૂરું કહી દે, આવતી તારીખે હું ઠરાવ ઉપર લઈ લઈશ, તમારે કંઈ કહેવું હોય કહી જાજો, કોપી જોતી હોય તો લઈ જાજો.
આ આ સેલ સેલ પાર્ટીનો ઉપર ક્લિક છે આના
ઠરાવ ઉપર આવી જાય અને હુકમ આવી જાય.
તો નીચે
એટલે અહીંયા કેસનો પહેલો તબક્કો પૂરો થયો.
એ પાર્ટી નીચે બધી પાર્ટી નામ આવ્યા.
કેસ પૂરો થયો એમ નથી કહેતો, પહેલો તબક્કો નાટકનો પહેલો અંક અહીંયા પૂરો થયો.
તો એમાં જો બ્લોક ચાલુ છે ને, એમાં નીચે જોજો.